Good morning, ma'am.
બેસી જાઓ. ગઈકાલે હોમવર્ક આપ્યો તે બધા કરીને આવ્યો છો ને?
હા.
આ વચ્ચેવાળો કેમ બેઠો છે ચૂપચાપ? તે હોમવર્ક નથી કર્યું કે શું?
બેન, ગઈકાલે મારા ઘરે ઘઉં વાળવાના બાકી હતા એટલે ઘઉં વાળતો હતો, એટલે લેસન કરવાનું બાકી રહી ગયું.
તારે તો દરરોજ આવા બહાના જ હોય છે. આજે ના ચાલે. આગળ આવીને મુર્ગો બન, ચાલ. ગઈકાલે તમને બધાને મેં બારાક્ષરી તૈયાર કરવા આપી હતી ને, આજે ઊભા થઈને વારા પરથી બોલવાનું છે. તું ઊભો થા અને બોલવાનું ચાલુ કર.
ક કા કી કી કુ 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 કુ.
કુ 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 કુ, આવું ક્યાંથી શીખીને આવ્યો તું?
બેન, આટલું જ આવડે, એનાથી આગળ નથી આવડતું.
ના આવડતું હોય ને કાલ શીખીને આવજે, નહીતર તને પણ કાલ મુર્ગો બનાવીશ.
કાલે તો બેન કડકડાટ તૈયાર કરીને આવું.
બેસી જા હવે, કાલે તૈયાર કરીને આવજે. તું ઊભો થઈને બોલ.
ક કા કી કી કુ કે.
તને પણ આવડતું નથી, ડાયરેક્ટ ગપચી મારે છે આડેધડ.
ઘરે તો બેન બોલતો હતો એટલે આવડતું હતું. હાલ બેન ઊભો થઈને બોલું એટલે ભૂલી જાઉં.
કાલે તૈયાર કરીને આવજે, નહીંતર રૂમમાં બેસવા નહીં દઉં. હવે જા, બેન્ચીસ ઉપર બેસી જા. બારાક્ષરી બોલ હવે, તૈયાર કરીને આવ્યો છે ને?
ના બેન, નથી કરી. તમને કીધું તો હતું, ઘઉં વાળતો હતો એમ.
તારે તો બહાના કાઢવામાં જ આખું વરસ વીતી જશે, તું ક્યારે સુધરે ના આવે. કાલે બધા તૈયાર કરીને આવજો. કાલે આપણે ભણાવવાનું ચાલુ કરવાનું છે.